કેમ છો ખેડૂત મિત્રો? Jay ambe Industryમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જામનગરથી એક ખેડૂત ભાઈ આપણી પાસે સનેડો લેવા માટે આવ્યા છે, તો જરા તેમનો પરિચય લઈશું ને થોડી વાતચીત કરીશું. ખેડૂતભાઈ, તમારું નામ જણાવજો.
દાદુભાઈ.
તમારું નામ?
જગદીશભાઈ ગાગિયા.
તમારું નામ?
સાજણભાઈ ગાગીયા.
બરોબર. તમે ક્યાં ગામથી આવ્યા?
મોડપર, જામનગર જિલ્લાનો.
બરોબર છે. અને તમે સૌપ્રથમ મારો આ સનેડો છે એ જોયો તો ક્યાં?
યુટ્યુબમાં જોયો હતો.
યુટ્યુબમાં જોયો હતો અને યુટ્યુબમાંથી જોઈને તમે લેવા માટે આવ્યા છો. બરોબર.
હા.
હવે તમે આ કયા કયા પાકમાં ચલાવવાના છો આને?
મગફળી.
અને મગફળીમાં, કપાસમાં, આમાં જ્યાં ગારો નડતો હોય, આપણે સનેડામાં ગારો નડતો હોય તો આમાં એ ટોર લાગવાનો પ્રશ્ન ના રહે, ગારો ઓછો નડે.
બરોબર. અને હાલવામાં આપણે હમણાં ટેસ્ટિંગ કર્યો તો હાલવામાં કેવું લાગ્યું તમને?
હાલવામાં બહુ સારું એકદમ.
દાંતો મળી નાખ્યો એક.
શું થયું?
તાકાત વાળો પણ
દાંતો મળી નાખ્યો ટ્રાયમાં.
દાંતો વળી ગયો એટલી તાકાત કરે છે એવું તમારું કહેવાનું.
તાકાત બહુ પાવરફુલ છે, તાકાત પૂરી.
તાકાતમાં બહુ આવે છે,
બરોબર છે. અને બીજી આપણી હાઇડ્રોલિક સિસ્ટમ છે એ કેવી છે?
એકદમ બહુ સારી છે.
બરોબર. દાદા, તમને કેવો લાગ્યો?
મને સારો જ લાગ્યો. હા, હાઇડ્રોલિક સિસ્ટમ છે એ બહુ સારી જ લાગી.
ઉપર ઊભી જાય જણા તોય વાંધો ના આવે, ઉપાડી લઈએ.
બરોબર. હા,
ચાલીસ પચાસ કિલો વજન વાળો હોય તોય આરામથી ઉપાડી લઈએ, પિચોતેર કિલો.
પિચોતેર કિલો, પિચોતેર કિલો મારા વજન ઉપડી ગયો સ્લો.
બરોબર. ઉપડી જાય. બરોબર બરોબર. ટૂંકમાં આ બધી વસ્તુ સારી લાગી તમને અને ખેતરમાં ખેડૂતને ઉપયોગ આવે એવી બધી વસ્તુ છે.
સારી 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 એક. Okay okay.
બરોબર
ટ્રેક્ટરમાં ને એમાં ટોર લાગતો હોય ને તો આમાં ટોર ના લાગે ને આ ગારામાં નડે, આરામથી નીકળી જાય શકે, વજન ઓછો રહે.
બરોબર. હા, ટૂંકમાં તમારું કે બે બળદ જેટલું કામ આપી દે.
હા, આરામથી. ઓકે.
હા, આરામથી બળદથી વધારે સારું કામ આપી દે.
બરોબર બરોબર. આભાર તમારો.